છે કે how I take this trade. And ચલો તો જોઈએ, આપણે આવી જઈએ સ્ટ્રેટ ફોરવર્ડ ચાર્ટ પર. તો જેવી રીતે આપણે ખબર છે કે પહેલાં આપણે જોઈ શકીએ કે આપણો સ્વીપ કરશે તો અહીંયા ઉપરની તરફ મૂવ આપ્યા વગર જ નીચે કે આ ભાગમાં આપણું આપણને થોડું રિફાઇન કરીએ તો આપણને તે આપણે ટ્રેડ લઈ શકીએ. માર્કેટે શું કરેલું છે કે અને જોઈએ કે માર્કેટે અહીંયાથી તો જેવી રીતે તમે જોઈ શકો કે માર્કેટ આ એગ્રેસિવ મૂવ હતા, અહીંયા તમે જોઈ શકો કે આ ભાગમાં કર્યું અને પછી અહીંયા એન્ડ તમે તો આ હતો આ ટ્રેડ અને ક્રિએટ કરેલું છે માર્કેટ, જેના પાછળનું લોજિક તમને એક્સપ્લેન કેવી રીતે આ ટ્રેડ લીધો છે અને હોય છે કે એટલે થોડું તમને એક્સપ્લેન સારી રીતે નહીં કરી શકું. જો ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો અને જો કોઈ તમારો મિત્ર ફોરેક્સ ટ્રેડિંગ કરતો હોય તો આ વિડીયોને શેર.